કોરોનાના વધતા કહેરને લઈને કોર્ટ સંકુલમાં વિવિધ તકેદારીના પગલાં લેવાયા છે, ત્યારે કોર્ટ સંકુલમાં પ્રવેશી શકનાર અરજદારોની કોર્ટ બહાર ભારે ભીડ જોવા મળી હતી, જેને લઈ રસ્તા પર ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા.
સુરતમાં હાલ કોરોના બેકાબૂ થયો છે અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ દ્વારા કોર્ટ સંકુલમાં કોરોના ન વકરે તેને ધ્યાને લઈને કેટલીક તકેદારીના પગલાં લેવાયા છે. ત્યારે કોર્ટ કચેરીમાં લોકોને પ્રવેશવા ન દેવાતા કોર્ટ સંકુલ બહાર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. કોર્ટ સંકુલમાં પ્રવેશતા તમામ વકીલ અને અરજદારનું પ્રથમ ચેકિંગ કરાયું હતું, જેને લઈને લોકો રસ્તા પર ઊભા રહેતા જાહેર માર્ગ પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી.
મારું નામ બ્રિજેશ પટેલ છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. હાલમાં છેલ્લા 3 દિવસથી કોર્ટમાં ઘણા બધી પબ્લિકોની અવરજવર વધી રહી છે અને સુરત શહેરમાં પણ કોરોનાના કારણે ઘણી મોટી સંખ્યા, લગભગ રેકોર્ડ બ્રેક સંખ્યાઓમાં પોઝિટિવ આવી રહ્યા છે. તે જોતાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે અમારી સાથે મિટિંગ કરેલી અને મિટિંગના અંતે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ અને ચર્ચા કરી અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે કોર્ટમાં બને એટલી ઓછી ભીડભાડ થાય તે માટે શું પગલાં ભરી શકાય. તે માટે સંયુક્ત રીતે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે અને બાર એસોસિએશને નક્કી કર્યું કે ભાઈ, કેદી જાપ્તા જે હાલમાં આવે છે, આવી રહ્યા છે, એની સાથે એમના રિલેટિવ્સ પણ આવે છે, તો એના કારણે પણ સંક્રમણ ઘણું વધી રહ્યું છે. તો અનિવાર્ય સંજોગો ન હોય ત્યાં સુધી કેદી જાપ્તાને લાવવામાં ન આવે, જેથી કરીને ભીડભાડ આપણે ઓછી કરી શકીએ છીએ. તેમજ હાલમાં કોર્ટની અંદર જે કોઈ પણ વકીલો, પક્ષકારો કે જે કોઈ પણ આવે છે, તેઓએ ફરજિયાતપણે માસ્ક પહેરવાનું રહેશે અને એમનું થર્મલ સ્ક્રીનિંગ થશે, હેન્ડ સેનિટાઈઝ થશે. એમને જે કંઈ પણ વ્યક્તિઓ આવે છે તેમને બુકમાં એમનું નામ, એડ્રેસ, ફોન નંબર લખવાનો ફરજિયાતપણે રહેશે કે જેથી કરીને કોઈ વ્યક્તિને કંઈક સંક્રમણ હોય તો એની જાણકારી મળી શકે અને એની જાણકારી અમે પણ મ્યુનિસિપાલિટીમાં આપી શકીએ.
જેથી પોલીસને ત્યાં દોડી જઈ ટ્રાફિક નિયમન કરવાની ફરજ પડી હતી. Azhar Qureshi, G 24 News.